બાળકો, આપણું ધોરણ એક, ધોરણ એકમાં આપણું ચિત્ર, તો આપણું કેતન કલાની ચિત્રપોથીની જે ચોપડી છે એ ચોપડીમાં આપણે પેજ નંબર પચીસ પર આવ્યા છે. તો પેજ નંબર પચીસ પર જુઓ, આપણને ડાબી બાજુ ચોરસની અંદર દીવાનું ચિત્ર દોરીને અંદર રંગ પૂરીને બતાવ્યું છે. એ પ્રમાણે આપણને જમણી બાજુ ચોરસમાં ચિત્ર આપ્યું છે, ચિત્ર ટપકાથી દોરીને આપ્યું છે. એ ચિત્રને તમારે પેન્સિલથી ઘૂંટવાનું છે ને પેન્સિલથી ઘૂંટીને જુઓ, જમણી બાજુ આપણને પીળો અને લાલ એ પ્રમાણે જે રંગ પૂરીને બતાવ્યા છે, પીળો, લાલ અને લીલો, બરાબર? આ ત્રણ રંગ પૂરેલા છે ચિત્રની અંદર. એ પ્રમાણે ત્રણ રંગ તમારે આ ચિત્રમાં દોર્યા છે, પૂર્યા છે, એ પ્રમાણે પૂરવા હોય તોય અને મનપસંદ રંગ પૂરવા હોય તો પણ આપણે પૂરી શકીએ છીએ. તો આ ચિત્રને આપણે પહેલાં શું છે, ટપકાથી જે ચિત્ર દોર્યું છે એને ઘૂંટવાનું છે. પેન્સિલથી ઘૂંટીને અંદર મનગમતા રંગ પૂરવાના છે. એ આજનું આપણું આ લેસન છે બેટા. ચલો, અસલામ અલૈકુમ.